નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં પ્રજાલક્ષી વાત કરવા માટે આપણી સાથે પ્રોફેસર ડોક્ટર બીસી રાઠોડ સાહેબ જોડાયા છે. રાઠોડ સાહેબ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. રાઠોડ સાહેબ જ્યારે વાત કરે છે ત્યારે 87% પ્રજાને અન્યાય થઈ રહ્યો છે એ વાત લઈને એ આવે છે. પોલીસ કોન્સ્ટેબલની ભરતી, પીએસઆઈની ભરતી, એમાં 87% લોકોને અન્યાય થતો હોય અને છતાં ગુજરાત સરકાર અને એના પસંદગી મંડળો એ છે ને કોઈ પગલા લેવા માટે કે સુધરવા માટે તૈયાર ના હોય, ત્યારે ઘણી વખતે એવું થાય કે પ્રજા છે ને એ ઘોરે છે. પ્રજા ઘોરે છે, પણ અમારે એને જગાડવી છે. અમારો વ્યક્તિગત કોઈ સ્વાર્થ નથી, રાઠોડ સાહેબનો વ્યક્તિગત સ્વાર્થ નથી, અને છતાં OBC, SC અને ST એને ન્યાય મળે એટલી જ અપેક્ષા છે ને બંધારણીય જે જોગવાઈઓ છે એ બંધારણીય જોગવાઈઓનો અમલ થાય અને નેચરલ જસ્ટિસ એનો અમલ થાય એ ખૂબ જરૂરી છે. એટલે રાઠોડ સાહેબ સાથે આપણે જ્યારે આજે વાત કરીએ છીએ, રાઠોડ સાહેબ આપનું સીધું ને સટમાં સ્વાગત છે અને સીધો હું આપની પાસે આવું છું કારણ કે આ બહુ જ ગંભીર મુદ્દો છે અને આ મુદ્દે પ્રજા જો ઘોરતી રહેવાની હોય તો પછી એને જ એને અન્યાય થઈ રહ્યો છે એવી ફરિયાદ કરવાનો કોઈ અધિકાર રહેતો નથી, એવું હું તો બહુ સ્પષ્ટપણે કહીશ. હું અને રાઠોડ સાહેબ અથવા રાઠોડ સાહેબ અને હું આ પ્રજાને ઢંઢોળવાની કોશિશ કરી રહ્યા છીએ. તમારા સંતાનો એમને સરકારી નોકરીમાં ન્યાય મળે, પસંદગી પામે એટલા માટે અમે આ કરી રહ્યા છીએ. અમારે કોઈ એમાં લાભ મેળવવાનો નથી કે અમારા પરિવારજનોને પણ કોઈ લાભ મેળવવાનો નથી. એટલી વાત કહીને હું સીધો રાઠોડ સાહેબ પાસે જાઉં છું. રાઠોડ સાહેબ.
નમસ્કાર દેસાઈ સાહેબ અને તમામ દર્શક મિત્રોને. ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષા ક્ષેત્રે દેસાઈ સાહેબ એવું તંત્ર ગોઠવાયું છે અને એના આયોજન કરતા જે અધિકારીઓ છે અને સરકારના આશીર્વાદથી અથવા સરકારની દોરવણીથી એવું તંત્ર ગોઠવાયું છે કે જે SC, ST, OBC અને જે કચડાયેલો જે વર્ગ છે, ડાઉનટ્રોડન વર્ગ છે, એ લોકો ભરતીમાંથી કઈ રીતે બહાર રહે એ માટેના સતત પ્રયાસો છેલ્લા 2-4 વર્ષથી ખૂબ જ પ્રમાણમાં વધી ગયા છે. જે ક્લાસ 1-2ની જે ભરતી છે એ ભરતીમાં આ ઉમેદવારોને ઇન્ટરવ્યુમાં ઓછા માર્ક્સ આપીને એમને અધિકારી તરીકે ત્યાં અટકાવવામાં આવે છે. એ મોડસ ઓપરેન્ડી અંગેના આપણે ઘણા બધા વિડીયો આપણે પ્રજા સમક્ષ આપણે મૂક્યા છે. પણ જે ક્લાસ 3 કક્ષાની, ક્લાસ 4 કક્ષાની જે પરીક્ષા છે એ પરીક્ષામાં આ વર્ગને બાકાત રાખવા માટે એક જુદી મોડસ ઓપરેન્ડી અપનાવે છે. અને એ મોડસ ઓપરેન્ડી એવી છે કે ક્લાસ 3 અને ક્લાસ 4ની જે પરીક્ષા છે એ પરીક્ષાના જે આરઆર છે, આરઆર એનો જે અભ્યાસક્રમ છે તે અને પેપર કાઢવાની જે એમની જે પદ્ધતિ છે એ પ્રકારનું કરવામાં આવે છે, જેથી કરીને જે વિશાળ વર્ગ છે એને અન્યાય થાય છે. તમે પરીક્ષા લેતી એજન્સીને એમાં ફેરફાર કરવાનો પૂરેપૂરો અધિકાર છે. કંઈક સારું કરવા માટે તમે સારા પગલાં લેતા હોય તો આપણે એને welcome કરીશું અને આપણે એને સ્વીકારીશું. પણ મેલાફાઇડ ઇન્ટેન્શનથી જો તમે તમારા આરઆર એવા ઘડતા હો તો તમે એક વિશાળ વર્ગને અન્યાય કરી રહ્યા છો. અને આ જે બાબત છે એ આપણે એવું જોઈએ છે કે ક્લાસ 1-2માં નિયમો લિબરલ, ત્યાં 40%ની જોગવાઈની ત્યાં જરૂર નથી, ત્યાં એવા પરિપત્રો થાય. જ્યારે અહીંયા તમે 40%ની વાત કરો, અન્ય બીજી વાત કરો, એ રીતે જોતા જે ક્લાસ 3 અને ક્લાસ 4માં આ જે દબાયેલો વર્ગ અને એનો સ્વપ્ન સાહેબ સામાન્ય હોય છે, જે ગામડામાં સામાન્ય સ્થિતિમાં રહેતો જે ઉમેદવાર અથવા જે વિદ્યાર્થી છે એને એવી અને એમના માવતરને પણ એવી હોય છે કે મારો દીકરો ક્યાંક પોલીસમાં, ડ્રાઈવર, કંડક્ટરમાં કે કોઈ સામાન્ય નોકરીમાં લાગી જાય એવી એમની ઈચ્છા હોય છે. બહુ લાંબુ એ એમનું આયોજન હોતું નથી, પણ ત્યાં જ એમને રોકી પાડવામાં આવે છે. એવા કરતૂતો અહીંયા આ સરકાર દ્વારા થઈ રહ્યા છે, એ ખૂબ જ દુઃખદ બાબત છે. અને એની શરૂઆત જાહેરાતથી જ કરવામાં આવે છે. હું તમને આજે ઉદાહરણ આપીશ કે નવી જે ભરતી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતી જે શરૂ થઈ ગઈ છે, 3 ડિસેમ્બરથી 23 ડિસેમ્બર સુધી એનો ફોર્મ ભરાશે. લોકરક્ષક એટલે કોન્સ્ટેબલની 12,733 જેટલી જગ્યાઓ છે, 858 જેટલી પીએસઆઈની જગ્યાઓ છે, ટોટલ 13,591 જગ્યાઓ છે. હવે તમે જુઓ કે જાહેરાત આપતી વખતે જ એ અન્યાયનું પહેલું સ્ટેપ શરૂ થઈ જાય છે કે જે નક્કી કરવામાં આવેલ જે અનામતની ટકાવારી છે એટલી જગ્યાઓ હોતી નથી. અને મારે તમને કહેવાનું છે કે દરેક ભરતીમાં ઓબીસીની જે જગ્યાઓ છે એ જગ્યાઓ 27% પ્રમાણેની જાહેરાત હોતી નથી. ગત જે પરીક્ષા છે અને એનું હજુ જે રિઝલ્ટ આવ્યું નથી એમાં પણ 3240 જેટલી 27% પ્રમાણે જગ્યાઓના બદલે 2992 જેટલી જગ્યાઓ હતી. અહીંયા પણ જે ઓબીસીની જે 27% પ્રમાણે 3669 જેટલી જગ્યાઓ અનામત થાય, એની સામે 3417 જેટલી અનામત જગ્યાઓ આપી છે. એટલે અહીંયા પણ 252 જેટલી ઓછી સીટો આપી છે. શરૂઆત આ લોકો જાહેરાતથી જ કરે છે. અને સાહેબ તમે જુઓ કે એક પણ એવી ભરતી નહીં હોય કે જેમાં ઈડબ્લ્યુએસની 10% કરતા વધારે જગ્યાઓ ના હોય. અહીંયા આપણે જોઈએ તો એમની 1359 જેટલી જગ્યાઓ થાય 10% પ્રમાણે, પણ એમની 1446 જેટલી જગ્યાઓ, એટલે કે લગભગ 102 કે 3 જેટલી વધારે જગ્યાઓ અનામત આપે છે. એટલે જાહેરાતથી જ આ પ્રકારે અન્યાયની શરૂઆત થઈ જતી હોય છે. અને જ્યારે છેલ્લે ભરતી થાય ત્યારે પછી આ શરૂઆતની વિગતો મારા તમારા જેવા અભ્યાસુને જ યાદ હોય છે કે કેટલી અનામત સીટો હતી અને કેટલી ભરી તે, રાઈટ? એટલે આ શરૂઆતથી જ આ પહેલું સ્ટેજ છે. બીજી બાબત આપણે જે જોયું તેમ કે જે ક્લાસ 3 કે ક્લાસ 4 કક્ષાની જે ભરતી છે એના ધારાધોરણો દિવસે દિવસે વધુ ને વધુ કઠિન કરવામાં આવે છે. દાખલા તરીકે ક્લાસ 1, 2માં કોઈ જગ્યાએ 40%ની જોગવાઈ નથી, પણ કોન્સ્ટેબલમાં 40%ની જોગવાઈ ખરી, પીએસઆઈમાં 40%ની જોગવાઈ ખરી, રેવન્યુ તલાટીમાં 40%ની જોગવાઈ ખરી. 40% ન હોય તો તમે પીઆઈ બની શકો, ડીવાયએસપી બની શકો, પણ કોન્સ્ટેબલ તો તમે ના બની શકો. આ વસ્તુ છે.
જીપીએસસી ક્લાસ 1-2 કક્ષાની જે પરીક્ષા હોય તો એ પરીક્ષામાં મેથ્સ રિઝનિંગ ત્યાં માત્ર 15% હોય અને અહીંયા કોન્સ્ટેબલમાં 75% હોય. તો આ બધી જે બાબતો છે એ બધી બાબતો આજે એક એક કરીને હું દર્શકો સમક્ષ મૂકું છું. પહેલી બાબત તો જે દોડના જે ગુણ જે કાઢી નાખ્યા, અગાઉ જે 2022ની જે ભરતી હતી એમાં દોડના ગુણ 10થી 25 સુધીના ગુણ હતા કે જે વિદ્યાર્થી 25 મિનિટની મર્યાદામાં દોડે એને 10 ગુણ મળે અને જે 20 મિનિટ કે એના ઓછા સમયમાં દોડે એને 25માંથી 25 ગુણ મળતા. એટલો 15 ગુણનો આટલો તફાવત રહેતો. એટલે કે જે વિદ્યાર્થી દોડમાં ખૂબ સારું પરફોર્મન્સ કરે તો એનું લગભગ સિલેક્શન ફાઇનલ જેવું થઈ જતું, કારણ કે એની જે શારીરિક ક્ષમતા છે એનું એને વેટેજ મળતું. અને પોલીસમાં ફિઝિકલ ફિટનેસ તો મહત્વની છે. અને સામે પક્ષે જે વિદ્યાર્થીના ધારો કે એને 10 જ માર્ક્સ આવતા તો વિદ્યાર્થી સચેત થઈ જતો. દોડના ગુણના લીધે એક પ્રકારની સેમીફાઇનલ જેવી સ્થિતિ સર્જાતી કે જે 25 લાવ્યો એ લગભગ શ્યોર સિક્યોર થઈ ગયો અને જે 10 લાવ્યો છે એ સાવચેત થઈ જાય અને જો લેખિતમાં વધારે મહેનત કરે તો એનું રિઝલ્ટ સુધરી શકતું. પણ આખી આ પરિસ્થિતિ જ આમણે તો કેન્સલ કરી દીધી છે, દોડના ગુણ છે કાઢી નાખ્યા છે. હવે હું આપને કેમ કાઢી નાખ્યા એ એમનો કોઈ ગુડ ઇન્ટેન્શન તો નથી, એકચ્યુઅલી તો એમને પોલીસ દળને નબળું પાડી રહ્યા છે. ખૂબ સારા મજબૂત શક્તિશાળી ઉમેદવારો જો પોલીસ ભરતીમાં આવે, દળમાં આવે તો એ ગુજરાતના ભલા માટે છે. અને પછી એ તો ઓપન સ્પર્ધા છે કે કોઈ પણ જ્ઞાતિનો એમાં આવે, એમાં એવું નથી કે માત્ર OBC વાળો આવે કે આદિવાસી જ આવે, કોઈ પણ વ્યક્તિ એમાં જો દોડમાં 25માંથી 25 ગુણ લાવે તો આપણે એને એપ્રિશિએટ કરીએ છીએ, રાઈટ? પણ કેમ કર્યું તો એમણે જે જૂની ભરતી છે એનો જે ડેટા એમણે જોયો તો એમાં 9810 વિદ્યાર્થીઓમાંથી 549 જેટલા વિદ્યાર્થીઓ એવા નીકળ્યા કે જે 25માંથી 25 ગુણ લાવ્યા દોડમાં, એટલે કે 20 મિનિટ અથવા એનાથી ઓછા સમયમાં એમણે દોડ પૂરી કરી દીધી. અને આ જે ઉમેદવારો હતા એનું મેં થોડુંક એનાલિસિસ કર્યું છે તો 390 જેટલા વિદ્યાર્થીઓ OBCના હતા, 71%, STના 60 વિદ્યાર્થીઓ એટલે 10.9%, SCના 32 એટલે 5.8%. એટલે ટોટલ તમે જુઓ તો 87% જે વિદ્યાર્થીઓ SC, ST અને OBCના હતા કે જે 25માંથી 25 ગુણ લાવ્યા. હવે જે નિયમો કરનારને આ દેખાયું કે આ જે વર્ગ છે એ વર્ગની હોશિયારી, એમની માસ્ટરી એ દોડ છે. દોડમાં એ લોકો અવ્વલ છે અને જો માર્ક્સ જો દોડના ચાલુ રાખીશું તો મોટી સંખ્યામાં આ કેટેગરીના ઉમેદવારો પાસ થઈ જશે અને એમને રોકવા માટે જ આ દોડના જે ગુણ છે એ ગુણ કાઢી નાખ્યા. સાહેબ, અગાઉ માત્ર દોડ નહીં, ઊંચો કૂદકો, રસ્સી ખેંચ, લાંબો કૂદકો, આવી બધી ત્યાં સ્પર્ધાઓ હતી અને આવી સ્પર્ધાઓ એ વનરક્ષકમાં આજની તારીખે પણ છે, વનરક્ષકમાં આજની તારીખે છે. એટલે જો તમે મજબૂત પોલીસ દળ લાવવું હોય તો આ દાખલ કરો એટલે તમને ખ્યાલ આવી જશે કે તમારું પોલીસ દળ વધારે શક્તિશાળી એ બની શકશે. એટલે એમની શારીરિક ક્ષમતા જે છે એને નજરઅંદાજ કરીને આ દોડના ગુણ છે એ કાઢી નાખ્યા, નંબર 1. બીજી બાબત, હવે ગુજરાતમાં જે સરકારી જે આંકડા છે, સોશિયો ઇકોનોમિક સર્વે જે દર વર્ષે માહિતી બ્યુરો બહાર પાડે છે, તો એના આંકડા પ્રમાણે ગુજરાતમાં 80% વિદ્યાર્થીઓ આર્ટ્સ અને કોમર્સ બેકગ્રાઉન્ડના છે, 80% વિદ્યાર્થીઓ, અને 20% વિદ્યાર્થીઓ એ સાયન્સ બેકગ્રાઉન્ડના છે.
જી,
પણ પરીક્ષામાં એ એવું લાવી દીધું મેથ્સ અને રિઝનિંગ કે જેથી કરીને 80% જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને પાસ થવામાં તકલીફ પડે. એટલે કે એમની આવડત હતી એની નોંધ લીધી નહીં, એનું વેટેજ કાઢી નાખ્યું અને એમની જે નબળાઈ હતી મેથ્સ રિઝનિંગની એના વેટેજ વધારી દીધું. અને સાહેબ, હું આપને એક વાત જણાવું કે આમની વિરોધાભાસી વાત, હસમુખ પટેલ એક જગ્યાએ બોલ્યા હતા કે અમારે એવા નિયમો કરવા છે જેથી કરીને કોઈ કોચિંગ ક્લાસમાં જવું ના પડે, પણ તમે મેથ્સ રિઝનિંગ આવું જે દાખલ કરી દીધું છે તો એ તો કોચિંગ ક્લાસીસ વાળાને કમાણીનો ધંધો કરાવી દીધો છે. હરિભાઈ સાહેબ, ગુજરાતમાં સૌથી વધુમાં વધુ જો ટ્યુશનો ચાલતા હોય તો એ મેથ્સ રિઝનિંગ સાયન્સના ચાલે છે.
સાચી વાત.
એટલે આ તો જે ગરીબ જે વિદ્યાર્થી, આ ત્રીજું પાટવું વિદ્યાર્થીઓ પર પડશે કે વિદ્યાર્થીની પાસે આટલું એની પાસે ટ્યુશન કરાવવાનો ખર્ચ નહીં હોય એટલે જઈ શકશે નહીં, એટલે એ રીતે પણ એ કાચો પડશે. એટલે એમને જે મેથ્સ રિઝનિંગ છે એ મેથ્સ રિઝનિંગ, અને સાહેબ કેટલું જીપીએસસી 1-2 જે 20/4/2025ના રોજ જે પરીક્ષા લેવાઈ હસમુખ પટેલ સાહેબની અધ્યક્ષતામાં, તો 200 માર્ક્સના પેપરમાં મેથ્સ રિઝનિંગના પ્રશ્નો માત્ર એમાં 30, 15%. ડીવાયએસઓ નાયબ મામલતદાર છે એમાં 200 માર્ક્સના પેપરમાં 25 માર્ક્સના પ્રશ્નો એટલે કે 12.5%.
15%થી મેથ્સ રિઝનિંગ વધારે નથી. જ્યારે કોન્સ્ટેબલમાં સાહેબ મેથ્સ રિઝનિંગ તમે જુઓ કે 80 માર્ક્સનું જે પેપર એમાં 60 માર્ક્સના મેથ્સ રિઝનિંગના પ્રશ્નો, 75% વેટેજ. કેટલું? મેથ્સ રિઝનિંગમાં 75% વેટેજ. અને આ 75% વેટેજ તો ખરું જ, પણ એમાંય પાછા 40% લાવવાના. જો 40% ન હોય તો વિદ્યાર્થી નીકળી જાય. એટલે કે મેથ્સ રિઝનિંગનો એને ટ્યુશનનો ભારણ, આર્ટ્સ કોમર્સ બેકગ્રાઉન્ડના આવે છે, એટલે એ નુકસાન, એટલે આને ડબલ નુકસાન થવાનું. અને પીએસઆઈમાં તો 100 માર્ક્સનું આખું મેથ્સ રિઝનિંગનું આખું પેપર 100% વેટેજ. હવે જીપીએસસી 1-2માં જે વેટેજ છે જો 15% હોય તો પીએસઆઈમાં જે આ વેટેજ છે એ વેટેજ એમને 100% કરી દીધું છે અને એમાંય પાછા 40% લાવવાના. એટલે એક્સપર્ટાઇઝ જે એમની આવડત હતી, શારીરિક ક્ષમતા, દોડનું જે કૌશલ્ય, એમાં એમને દૂર કરી દીધા. અને એમની જે વીકનેસ, નબળાઈ હતી મેથ્સ રિઝનિંગ, જે મેજર પોર્શન ગામડામાંથી આવે છે અને તમે સર્વે કરશો તો મોટા ભાગની જે ગ્રામ્ય વિસ્તારની કોલેજોમાં વિદ્યાર્થીઓ છે આર્ટ્સ કોમર્સ ફેકલ્ટીના હોય છે. મેં 32 વર્ષ કોલેજમાં સર્વિસ કરી છે, એટલે મને આ અને આંકડા સરકારના જ આંકડા બોલે છે, તો એમને આ મોટું નુકસાન થયું.
જી.
હવે સાહેબ એક ત્રીજું નુકસાન એમને, ત્રીજું નુકસાન માટે એમને શું કર્યું કે 40%ની જોગવાઈ લાવ્યા. હવે આ 40%ની જોગવાઈ છે એ વિશે હું તમને વાત કરું તો સમજવા જેવું છે, આપણને આશ્ચર્ય પણ થાય અને નફરત થાય અને ગુસ્સો થાય એવી વાત છે કે 31/3/2018નો જીપીએસસી નો પરિપત્ર છે અને એ પરિપત્રમાં જીપીએસસી એવું લખે છે કે જીપીએસસીમાં લઘુત્તમ લાયકી ધોરણની જરૂર નથી, લઘુત્તમ લાયકી ધોરણની જીપીએસસીમાં જરૂર નથી. અગાઉ ઓપન માટે 50% અને અનામત માટે 35%ની જોગવાઈ હતી, પણ 31/3/2018ના પરિપત્રથી એમણે આ જોગવાઈ રદ કરી દીધી કે જીપીએસસીમાં ગમે તેટલા માર્ક્સ હશે તો પણ જો અમારો હશે તો અમે ઇન્ટરવ્યુની વૈતરણીથી એનો ઉદ્ધાર કરી દઈશું. એટલે એ એમને કાઢી નાખ્યું, રાઈટ? જીપીએસસીમાં 40%નું કાઢી નાખ્યું, પણ કોન્સ્ટેબલમાં પાછું 40%નું લઠ્ઠું એમને ઘુસાડી દીધું. પીએસઆઈમાં 40%ની જોગવાઈ એમને કરી. એટલું જ નહીં સાહેબ, પણ એમને શું કર્યું કે પીએસઆઈનું જે 200 માર્ક્સનું જે પેપર કરું એ પેપરના એમને બે ભાગ પડે, 80 માર્ક્સ અને બીજું 120 માર્ક્સનું. 80 માર્ક્સમાં 60 માર્ક્સનું જે મેથ્સ રિઝનિંગ હતું એમાં 40% લાવવાના, એટલે મેથ્સ રિઝનિંગમાં કાચા, એટલે એમાં જો 40% ના આવે તો પછી 120માં તમે ગમે તે લાવો એની સાથે કોઈ લેવા દેના નથી, તમે સ્પર્ધામાંથી નીકળી જાઓ. પીએસઆઈમાં પણ એમને શું કર્યું કે જે જનરલનું પેપર હતું એના બે ભાગ પડ્યા. 100 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ, એમાં 40% લાવવાના અને બીજું 100 માર્ક્સનું જીએસ, એમાં 40% લાવવાના. આ બંનેમાં 40% આવે તો જ તમારું બીજું જે અંગ્રેજી અને ગુજરાતી વર્ણનાત્મકનું પેપર છે એ પેપર જોવાય અને એમાં પાછા 40% તો લાવવાના. હવે જે 2013નો જે પરિપત્ર હતો એ પરિપત્રમાં એવી જોગવાઈ હતી કે not less than 40% at each stage of the examination, કે પરીક્ષાના દરેક તબક્કે 40%થી ઓછા નહીં. એટલે કે પ્રિલિમમાં 40% અને મેન્સમાં 40%. પણ આમને તો પ્રિલિમના ભાગ પાડ્યા, પ્રિલિમના ભાગ પાડ્યા, પાર્ટ 1 અને પાર્ટ 2, એટલે આમાંય 40% અને આમાંય 40%. અને જે અઘરું પોર્શન જે એમણે પહેલું મૂક્યું એમાં મોટાભાગના વિદ્યાર્થીઓ છે એ એમાંથી નીકળી જાય છે. અને સાહેબ, બીજી વાત કરું કે જે સ્ટાફ સિલેક્શનની જે પરીક્ષા લેવાય છે કેન્દ્ર સરકારની, તો એમાં જે લઘુત્તમ લાયકી ધોરણ છે એ લઘુત્તમ લાયકી ધોરણ ત્યાં ઓપન માટે, જનરલ ઉમેદવાર માટે 33% છે, ઈડબ્લ્યુએસ અને OBC માટે 25% છે, SC અને ST માટે ત્યાં અને દિવ્યાંગ માટે 20% છે. ત્યાં OBC માટે 25%ની જોગવાઈ છે, અહીંયા 40%ની જોગવાઈ છે. ત્યાં SC અને ST માટે 20%ની જોગવાઈ છે, અહીંયા 40%ની જોગવાઈ છે. એટલે એના લીધે આ કેન્દ્ર સરકારમાં ત્યાંય તમારી સરકાર છે અને તમે તો ડબલ એન્જિનની વાત કરો છો. તમારું ત્યાં એન્જિન જો સીધું ચાલે છે તો તમારું અહીંયા એન્જિન કેમ ખોટી દિશામાં ચાલે છે? સ્ટાફ સિલેક્શનમાં જો 40%ને જે આગ્રહ રાખવામાં ન આવતો હોય તો અહીંયા 40%નો આગ્રહ તમે કેમ રાખો છો?
સાચી વાત.
અને બંધારણની કલમ 335 મુજબ SC અને ST માટેની જે સ્પેશિયલ જે જોગવાઈ છે એનો તો આ સીધે સીધો એ ભંગ છે. પણ આ કરવા પાછળનો એમનો મેલાફાઇડ ઇન્ટેન્શન એ છે કે આ કેટેગરીના ઉમેદવારો માંડ એમની અનામત જગ્યાઓ છે એટલા જ પાસ થાય, અને એમાં પાછી અનામત જગ્યાઓ તો ઓછી આપી હોય તો એ લોકો જનરલ કેટેગરીમાં ના જઈ શકે. સ્પર્ધાત્મક પરીક્ષામાં હસમુખ પટેલ આવ્યા પછી આ પ્રકારની મોડસ ઓપરેન્ડી દરેક જગ્યાએ અમલમાં મૂકવામાં આવી છે કે અનામત વર્ગના ઉમેદવારો ઓપન કેટેગરીમાં ન જાય એટલા માટે ક્લાસ 1, 2માં ઇન્ટરવ્યુમાં એમને ઓછા માર્ક્સ આપવાના અને જે ક્લાસ 3 અને ક્લાસ 4ની જે પરીક્ષાઓ છે એના ધારાધોરણો એટલા કઠિન કરી દેવાના પેપરો એટલા અઘરા કાઢવાના જેથી કરીને એ લોકો માંડ એમની અનામત જગ્યા જેટલા પાસ થાય અને ઓપન કેટેગરીમાં જઈ ન શકે. હું સાહેબ આપને યાદ દેવડાવ આપું કે ગયા વખતે જે પોલીસ કોન્સ્ટેબલનું જે પેપર લેવાયું એ પેપર પીએસઆઈની જે પેપર હતું એના કરતા અતિ ઘણું કઠિન કાઢવામાં આવ્યું, અતિ ઘણું કઠિન કાઢવામાં આવ્યું. પીએસઆઈનું જે પેપર હતું એ 32 પેજનું પેપર હતું અને કોન્સ્ટેબલનું પેપર છે એ 40 પેજનું પેપર. તમે વિચાર કરો, પીએસઆઈનું પેપર છે એ 9મા 10મા ધોરણનો વિદ્યાર્થી જો બેસે તો મેથ્સ રિઝનિંગમાં એ 40% લાવી શકે એવી સ્થિતિ હતી. જ્યારે અહીંયા કોન્સ્ટેબલનું પેપર છે એટલું બધું અતિ કઠિન કાઢવામાં આવ્યું, મેં તમને કહ્યું તેમ કે વિદ્યાર્થીઓને બાકાત કરવા માટે. અને ત્રીજી બાબત કે જે જીપીએસસીની પરીક્ષા સાહેબ જે લેવાય છે, ડીવાયએસઓની પરીક્ષા લેવાય છે, યુપીએસસીની પરીક્ષા લેવાય છે, એમાં કોઈ જગ્યાએ 40%ની સાહેબ જોગવાઈ નથી, કોઈ જગ્યાએ 40%ની જોગવાઈ નથી કે કોઈ ઇન્ડિવિજ્યુઅલ પેપરમાં 40% લાવવાની જોગવાઈ નથી.
જી,
અહીંયા તો એમને કહ્યું કે પેપર 1 એના બે ભાગ, એમાં દરેક ભાગમાં 40%, 40% એ બેમાં હોય તો જ બીજું પેપર જોવાય, એમાંય 40%. ત્યાં ઇન્ડિવિજ્યુઅલ કે ટોટલ કોઈ જગ્યાએ 40%ની જોગવાઈ નથી. એટલે કે તમારા 40% ના હોય તો તમે પીઆઈ બની શકો, ડીવાયએસપી બની શકો, ક્લાસ 1, 2 બની શકો, પણ તમે પોલીસ કોન્સ્ટેબલ ના બની શકો, પીએસઆઈ ના બની શકો, રેવન્યુ તલાટી ના બની શકો. અને 19/3/2025ના રોજ જીપીએસસીની સાહેબ જે ભરતી થઈ એ ભરતીમાં 8 જેટલા ઉમેદવારો એવા સિલેક્ટ થયા છે કે જે 40%થી ઓછા એમના માર્ક છે.
હા,
40%થી ઓછા હોય એવા 8 ઉમેદવારો, બહુ વધારે લાંબો સમય પણ નથી, એ પરીક્ષામાં અધિકારી બની શકતા હોય તો પોલીસ કોન્સ્ટેબલ માટે તમે જે સામાન્ય ગરીબ વર્ગ છે એના માટેના આટલા ધારા ધોરણો તમે કેમ કઠિન કરો છો? આ બધું જાણી જોઈને થઈ રહ્યું હોય, ઇન્ટેન્શનલી થઈ રહ્યું હોય એવું આપણને લાગ્યા વગર રહેતું.
વિના રહેતું નથી. સાચી વાત છે, સાચી વાત છે.
અને ચોથી,
મને લાગે છે પેલી રક્ષા શક્તિમાં હોય એ ભણ્યા હોય તો પણ એમને છે ને પસંદ કરવામાં આવે, એવો એક મુદ્દો પણ છે.
હા, એ પણ હું ચોથો મુદ્દો. હા, હવે હા, ચોથો મુદ્દો એ છે રક્ષા શક્તિ યુનિવર્સિટીનો. તો રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં એમણે લોકરક્ષકની જે પરીક્ષા છે એ પરીક્ષા અને પીએસઆઈની પરીક્ષામાં માત્ર તમે એમાં ભણ્યા છો એના આધારે માર્ક્સ આપી દેવાનું કર્યું છે. એમાં કેટલું મેરિટ છે નહીં.
એટલે પાસ ન થયા એની વાત જુદી છે.
બિલકુલ નહીં, ટકાવારી કશું નહીં. તમારી એટીકેટી આવી હોય તો એ માત્ર એમાં એવું લખ્યું છે કે કેટલા વર્ષ તમે ભણ્યા છો તે. લોકરક્ષકમાં જો તમે ત્યાં 1 વર્ષ ભણ્યા છો તો 3 માર્ક્સ, 2 વર્ષ ભણ્યા છો તો 5 માર્ક્સ, 3 વર્ષ ભણ્યા છો તો 8 માર્ક્સ અને 4 વર્ષ ભણ્યા છો તો 10 માર્ક્સ. અને પીએસઆઈમાં જો તમે 1 વર્ષ ભણ્યા છો તો 5 માર્ક્સ, 2 વર્ષ ભણ્યા છો તો 9 માર્ક્સ, 3 વર્ષ ભણ્યા છો તો 12 માર્ક્સ અને 4 વર્ષ તમે એમાં ભણ્યા છો તો 15 માર્ક્સ બોનસ આપી દેવાના. હવે સાહેબ, રક્ષા શક્તિ યુનિવર્સિટીનું જે ઇન્ટુક છે, આખા રાજ્યમાં જુઓ તો મિનિમમ સંખ્યા માંડ ક્લાસમાં 100-150 સંખ્યા હોય તો તમે સ્પેશિયલ કાં તો તમે એવું ત્યાં આયોજન કરી રહ્યા છો કે ત્યાંના જે વિદ્યાર્થીઓ છે એને બધાને તમારે 15-15 માર્ક્સ આપીને પીએસઆઈ બનાવી દેવા છે, એવું પણ એ હોઈ શકે. એટલે આ જે જોગવાઈઓ જે કરવામાં આવી છે, ગયા વર્ષે જોગવાઈઓ કરવામાં આવી, ઘણા બધા લોકોએ એનો વિરોધ કર્યો, પણ આ જે સરકાર છે એ વિરોધને કઈ ગંગારતી નથી. એમને તો એવું છે કે અમે 161 જણા છીએ એટલે અમને તો કઈ અસર થવાની નથી, તમારે જે કરવું હોય તે કરો. અને જે વર્ગના જે પ્રતિનિધિઓ છે એ પ્રતિનિધિઓ પણ જો આમાં આગળ આવીને કંઈક રસ લે તો જ આનું પરિણામ આવી શકે તેમ છે.
પણ રાઠોડ સાહેબ, હા,
આપ કંઈક કહેવા માંગતા હતા?
એટલે મને એવું લાગે છે કે આટલો અન્યાય થઈ રહ્યો છે, દરેક સમાજને અન્યાય થઈ રહ્યો છે, અને છતાં આપણા ધારાસભ્યો જે સમાજમાંથી આવે છે એ ધારાસભ્યો મુખ પ્રેક્ષક બની રહ્યા છે. મને લાગે છે કે એ લોકોએ સક્રિયપણે આ પગલા ભરવાની જરૂર છે. એમણે પોતે પણ સંઘર્ષ કરવાની જરૂર છે, સરકાર સામે લડત ચલાવવાની જરૂર છે. પહેલા તો એ ધારાસભ્યો સત્તા પક્ષના હોય કે વિપક્ષના હોય, એ લોકોએ સાથે મળીને આ મુદ્દાઓ એ સરકાર સાથે ચર્ચામાં લેવા જોઈએ અને સુધારા કરાવવા જોઈએ. પણ દરેક તબક્કે જો અદાલતમાં જવાનું હોય તો મને લાગે છે કે મુશ્કેલી થઈ જાય છે, કારણ કે વિદ્યાર્થી જે ઉમેદવારો હોય છે એ બધા કંઈ અદાલતમાં જઈ ન શકે. આજે આપે જે વિગતે વાત કરી છે એ મને લાગે છે ત્યાં સુધી મારો અંદાજ છે એ પ્રમાણે 87%ને બાકાત રાખવાનું આખું એક ષડયંત્ર હોય, 87% સમાજને બાકાત રાખવાનું આ એક ષડયંત્ર હોય એવું લાગ્યા વિના રહેતું નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપણે આ એપિસોડ લોકોને જગાડવા માટે કરીએ છીએ અને લોકો જાગે એવી અપેક્ષા કરીએ છીએ. નમસ્કાર.